જી બાપુ, આપના નામ છે?
મારું નામ રામાનંદજી છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી ઇન્દ્રેશ્વર મહાદેવનો મહંત તરીકે ફરજ બજાવું છું અને મારા ગુરુજી ભાવનાનંદજીએ આજથી બે હજાર આઠમાં મને અહીંની ચાદર વિધિ કરી અને તમામ પ્રોપર્ટી અને તમામ મારા નામે કરેલ. અને મારી બીજી જગ્યા ચણાકા ચૌનેશ્વર આશ્રમ, એટલે કે ભેસાણની બાજુમાં. તો મેં હમણાં જ જોયું કે મારો વિડીયો એક વાયરલ બની ગજેરાએ કર્યું. આ બની ગજેરા કોણ છે હું એના ઓળખતો નથી, મેં એને કોઈ દી જોયા નથી, પણ સનાતન ધર્મને બદનામ કરવા માટે આ બધા કાવતરા કોકના કહેવાથી થયેલા છે. જેના કારણે હું એમ કહેવા માગું છું કે આજથી ચાર વર્ષ પહેલાં મારા સગા બેન જૂનાગઢની અંદર ભાડે રહેતા હતા અને એમની ઈચ્છા એવી હતી કે મારા શિષ્ય બની અને ચણાકાની જગ્યા સંભાળે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં બેન, મેં અહીંયા પગારદાર લોકોને રાખેલ છે, આજથી ચાર વર્ષથી હું રાખું છું, તો આપ હવે આપ ત્યાં રહ્યો. તો મારા બેનને મેં ત્યાં એક આશ્રય આપ્યો હતો અને તેમનું નામ મેં ચેરિટી કમિશનરમાં મારા શિષ્ય તરીકે જોડેલ. એટલે મેં સાધુની પરંપરા મુજબ મેં કોઈ ચાદર વિધિ કરી નથી, મેં માત્ર એમને અહીંયા સેવા પૂજા કરવા માટે મેં એની શિષ્ય બનાવ્યા અને એમની એ રીતે એમની નિમણૂક કરી મારા શિષ્ય તરીકે. તો આ લોકો એમ કહેવાય કે જગ્યાને હડપ કરવા માટે મારી પાસેથી આવા કાવતરા કરે છે અને કેટલા સમયથી મને એમ કહે છે કે આમને તેમને આવું તેવું, મને જગ્યા સોંપી દો, મારા દીકરાને સોંપી દો. ભાઈ મારા દીકરા છે, હું પણ સંસારી છું, મારા દીકરા નથી કેમ સંસારી છું? હું તો જન્મનો સાધુ છું, હું કોઈ બીજી જ્ઞાતિનો નથી, જન્મનો સાધુ છું. એટલે મારે કાંઈ એવા પેન્ટ શર્ટના ફોટા ને આવા બધા જાહેર કરવાથી હું કાંઈ બીતો નથી. હું કાલે એસપી સાહેબને પણ મળવાનો છું, તમામ મારી રજૂઆત કરવાનો છું અને દસ્તાવેજ પુરાવા સાથે મળવાનો છું. કારણ કે ચણાકા હું બે હજાર ચારથી મહંત છું અને ઇન્દ્રેશ્વર મહાદેવ મને પાંત્રીસ બત્રીસ વર્ષ જેવું થવા આવ્યું છે અને જૂનાગઢની જનતા પણ મને સારી રીતે ઓળખે છે અને ચણાકાની જનતા પણ મને સારી રીતે ઓળખે છે. અગાઉ પણ મારી મારી ઉપર ખોટા આક્ષેપ થયેલા કે અગાઉ એક દ્વારકાનો વ્યક્તિ આવી મારી ઉપર ખોટા આક્ષેપ કરેલ આમ તેમ મારી જગ્યા હડપ કરવા માટે, ત્યારે પણ મેં એસપી સાહેબને રજૂઆત કરેલ કે સાહેબ આમાં આપ તટસ્થ તપાસ કરો અને હું સાચો છું, આ લોકોને સજા આપો. ત્યારે એ વખતના એસપી સાહેબ, મને નામ તો યાદ નથી, પણ એમની તપાસ કરતાં એ લોકો બનાવવાની જગ્યા હજમ કરવાની વાત હોય ત્યારે એસપી સાહેબે અહીંયાથી એને તકડી મૂકેલ હોય. એટલે વારંવાર આવી રીતે જગ્યાઓ પચાવી પાડવા માટે, આવી રીતે બદનામ કરવા માટે આવા કરતા હોય છે. અને આ તો મારા સગા બેને બદનામ કર્યા. જ્યારે ભાડે રહેતા હતા ત્યારે મેં ભાણિયાને અને મારા બેનને ત્યાં ના રાખ્યા હોત તો મારી ઉપર આવી બદનામી ના થાત.
ચાર દિવસ પહેલા
ચાર દિવસ પહેલાં સાહેબ મેં એવી વાત સાંભળી, ગામનો મને ફોન આવ્યો ગામમાંથી કે બાપુ આપના સીસીટીવી કેમેરા આશ્રમમાંથી તોડી નાખ્યા છે. તો હું તાત્કાલિક અહીંથી ગયા અને મેં જોયું તો સીસીટીવી કેમેરા, મારો વાઈફાઈ બધું તોડેલું હતું. ત્યારે મેં મારા ભાણાને કીધું ભાઈ આ શું કર્યું છે? તો મેં તોડી નાખ્યા છે ને તારે જે થાય એ કરી લે ને મને ગેરવ્યાજબી વર્તન કરવા માંડતા હું એને ટૂંકમાં પકડવા માટે ગયેલ, હું અને એક મહાત્મા, ત્યારે એ ભાગી ગયેલ. તો એ કે મારી ઉપર હુમલો કર્યો. મેં કીધું મેં હુમલો કર્યો હોય તો આ પોલીસને બતાવો ને પોલીસ એની ઉપર કાર્યવાહી કરશે. એટલે મારા ભાણાએ માત્ર સનાતન ધર્મને બદનામ કરવા માટે અને સગા મામાને બદનામ કરવા માટે આવું કાવતરું કરી અને બંને ગજેરાને ફોટા આપી અને આ બધા ખોટા આક્ષેપો છે. અને સંસારી તો કોઈ પણ લગ્ન કરી શકે, કોઈ પણ લગ્ન કરી શકે, એવું નથી કે સાધુ હોય ભગવા પહેર્યા હોય તો લગ્ન ન કરી શકે. હું જૂના અખાડાના આપને પુરાવા આપું, હું આપને કોઈ પણ અખાડાના પુરાવા આપી શકું કે ભાઈ એકાદ બે સાધુ કોઈ પણ સાધુ લગ્ન કરી શકે છે. લગ્ન કરવામાં કોઈ મનાઈ નથી, પેન્ટ શર્ટ પહેરવામાં કોઈ મનાઈ નથી, પણ આ અને મનાઈ છે પણ કી ગુરુ પરંપરા અહીંયા અહીંયા મનાઈ છે, બાકી કોઈ એવી રીતે મનાઈ નથી કે ભાઈ લગ્ન ન કરે છે. ભગવાન રામના ગુરુ સંસારી હતા, ભગવાન કૃષ્ણના ગુરુ જેમ મારી જેમ દાઢી અને જટા ધરાવતા હતા, આપ તમામ શાસ્ત્રમાં જોઈ શકો છો. અને આ ટૂંકમાં જગ્યા હજમ કરવા માટે અને જગ્યા પચાવવા માટે મારો એક ભાણો છે, એક પાર્થ અને ચિરાગ, આ બંને મારી ઉપર અગાઉ પણ આ રીતે કરે ને મને કીધેલું કે આમ તે મારા મમ્મીનું છે ને તમે ન આવતા. મેં કીધું ભાઈ મેં તમને અહીં રાખેલ છે, આવા ખોટા આક્ષેપો ન કરો. અને બાકી કાંઈ પણ ખોટું મેં કર્યું નથી. હું કાલે એસપી સાહેબને પણ રૂબરૂ મળવાનો છું, સાહેબને પણ હું કહેવાનો છું કે સાહેબ આ બાબતની આપ તટસ્થ તપાસ કરો અને આનું નિરાકરણ તાત્કાલિક આવે. જય મહાદેવ.